ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં થશો તો આવી જાઓ મારા આજના નવા વિડીયોમાં, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો મિત્રો, કાલ મારે વીડિયો બનાવવાનો સમય નહોતો, હું મારી મોટી બેનના ઘરે ગઈ હતી એટલે મારે ટાઈમ નહોતો રહ્યો, એટલે મારે સાંજ પડી ગઈ હતી. તો આજે તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને હું વીડિયો બનાવવાનું ચાલુ કરું છું. તો હાલો મિત્રો, હું તમને જેમ એક દેશી ગાય દેખાડી હતી ને એવી જ રીતે હું તમને દેશી દવા બતાવું છું. તો જો જો આની નામ છે મરેઠી, આ છે મરેઠી. એટલે હું તમને દેશીમાં દેશી દવા બતાવું છું. જો આ મરેઠી છે, એટલે જો તમે લીંબુ ખાધું હોય કે આંબલી કે આમ લીંબુના ફૂલની છાશ પીવાઈ ગઈ હોય તો તમારા શરીરમાં આમ ખટાશ ચડી હોય તો તમને દવા પીતા જ ન સારું થતું હોય તો એ ખટાશ ન ઉતરે. તો સો ટકા પહેલાંના ગઢિયાની દવા છે. જો આની નામ છે મરેઠી. શું છે? મરેઠી. આને જો પહેલાં દાંતે ઘસી નાખવાની છે. આ દવા આપણી કને મળી જશે, આપણી વાડીમાં જ છે અને મારી અમારી જ વાડીમાં છોડવા છે. હું તમને છોડ એક દી બતાવીશ. દાંતે ઘસીને પછી બે દાણા મીઠું નાખી દેવાનું મોઢામાં, પછી મીઠું અને એ પાણી જ્યાં લગીને આવે ત્યાં સુધી રસ રવા દેવાનો મોઢામાં, અને પછી જે ખટાશ છે એ તમારી બધી મોઢામાં વહી આવે, પછી એને બહાર કાઢી નાખવાનું છે પાણી. એટલે તમારા શરીરને આમ તંદુરસ્તી એકદમ તમારી ખટાશ બધી જ ઉતરી જાય છે. પછી તમને એમ થશે કે નહીં, આ દેશી દવા. અને જો આ વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આનું રિઝલ્ટ તમારે સારું તો આવશે તો સારું. હાલો, મારો વીડિયો અહીંયા પૂરો કરું.